સ્ટેશનથી શાસ્ત્રી બ્રિજ સુધીના રસ્તાનું તાત્કાલિક સમારકામ અને જાળવણી કરવાની માંગ. સ્માર્ટ સિટીના એબીડી વિસ્તારના હૃદયમાં આવેલો આ રસ્તો, જેના પરથી દર કલાકે હજારો વાહનો પસાર થાય છે. વડોદરા રેલવે સ્ટેશન દેશનું પાંચમું સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશન છે. અહીંથી અઠવાડિયામાં ત્રણસો ચાલીસથી વધુ ટ્રેનો ઉપડે છે, સમાપ્ત થાય છે અથવા પસાર થાય છે. રેલવે સ્ટેશનની સામે જ સ્થાનિક સિટી બસ સ્ટેશન છે અને શહેરની બધી બસો આ સ્થાનથી શરૂ થાય છે અને શરૂ થાય છે. કોઈપણ મુસાફરને બસ બદલવા માટે બીજા ગંતવ્ય સ્થાને પહોંચતા પહેલા સ્ટેશન પહોંચવું પડે છે. ફરીથી સેન્ટ્રલ બસ સ્ટોપ સ્ટેશનથી શાસ્ત્રી પુલ સુધીના તે જ રસ્તા પર આવેલું છે. તેથી આ રસ્તો વડોદરા શહેરમાં પ્રવેશવા અને બહાર નીકળવા માટેનો મુખ્ય રસ્તો છે અને શહેરમાં પ્રવેશતા કોઈપણ વ્યક્તિને આ રસ્તા પરથી શહેરની પહેલી છાપ પડે છે. આ રસ્તો સ્માર્ટ સિટી પ્રોજેક્ટના એબીડી વિસ્તારનું હૃદય છે. સ્માર્ટ સિટીના એબીડી વિસ્તારોના રસ્તાની હાલત આટલી દયનીય કેવી રીતે હોઈ શકે? વીએમસી દ્વારા જનરલ બોર્ડની મંજૂરી પછી બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે subject road H S R C L high speed rail corporation લિમિટેડને સોંપવામાં આવ્યો હતો અને કરારમાં નાગરિકો માટે ખુલ્લો રાખવાનો હતો. તેથી તેની યોગ્ય રીતે જાળવણી કરવાની તેમની ફરજ છે. બુલેટ ટ્રેનના કામને કારણે અડધાથી વધુ રોડ લેગમાં રસ્તાનો ફક્ત એક જ ભાગ જાહેર જનતા માટે ખુલ્લો છે. જે રોડ જાહેર જનતા માટે ખુલ્લો છે તે બાજુની હાલત દયનીય છે. કોઈપણ અસમાન અવરોધ વિના પચાસ મીટર પણ વાહન ચલાવી શકાતું નથી, કાં તો ખાડા હોય કે મેનહોલ. દર કલાકે હજારો વાહનો આ રોડ પરથી પસાર થાય છે. આ રસ્તો વિલંબ અને અકસ્માતોનું મુખ્ય કારણ બની ગયો છે. બહારના લોકો અને સ્થાનિક લોકો આ રસ્તા પરથી વાહન ચલાવ્યા પછી શહેરની ખૂબ જ ખરાબ છાપ પડે છે. લગ્નની મોસમ નજીક આવતા આ રસ્તો વધુ વ્યસ્ત બનશે. અમે માંગણી કરીએ છીએ કે રસ્તાને તાત્કાલિક ફરીથી બનાવવામાં આવે અને બધા મેનહોલના સ્તર સુધારવામાં આવે, જેથી વાહનો માટે સુંવાળી સપાટી ઉપલબ્ધ થાય.
આપ જોઈ રહ્યા છો, આ સ્ટેશનથી શાસ્ત્રી બ્રિજનો રોડ છે. વડોદરા શહેરનું બિઝીએસ્ટ રોડ કહેવાય તો નવાઈ નહીં. લાખો વ્હીકલ્સ અહીંથી પાસ થતા હોય છે. બુલેટ ટ્રેન માટે અડધો રોડ અમુક અમુક જગ્યાએ બંધ કરવામાં આવ્યો છે અને જે અડધો રોડ ચાલુ છે વ્હીકલ માટે, એમાં ખૂબ અવરોધો છે. કેચમેન્ટો ઊંચી છે, ખાડા પડ્યા છે અને આને મેન્ટેન કરવામાં આવતો નથી. જ્યારે કોર્પોરેશને આ રોડ બુલેટ ટ્રેન માટે સુપરત કરેલો ત્યારે કરાર થયેલો હતો કે આમ જનતા માટે આ રોડ ખુલ્લો રહેશે, પણ જે રીતના રોડની અત્યારે હાલત છે, અમારી ડિમાન્ડ છે કે તાત્કાલિક એને રિપેર કરાવવો જોઈએ. તમને ખ્યાલ જ હશે કે વડોદરા શહેરનું રેલવે સ્ટેશન એટલે ભારત દેશનું ફિફ્થ બિઝીએસ્ટ રેલવે સ્ટેશન. ત્રણસો ચાલીસ ટ્રેન અહીંયા રોજની પસાર થાય, ઊભી રહે, કાં તો અહીંયાથી પેસેન્જર્સ જાય. સાથે વડોદરાનું સેન્ટ્રલ બસ સ્ટોપ અહીંયા છે, જ્યાંથી આજુબાજુના તમામ ગામના લોકો અહીંયા એન્ટર થતા હોય અને આપણા શહેરનું બસ સ્ટોપ બી અહીંયા છે. ત્યારે લાખો વ્હીકલ્સ અહીંથી જાય અને વડોદરા શહેરની એક ખરાબ ઇમ્પ્રેશન લઈને જાય. આ સ્માર્ટ સિટી એરિયા બેઝ ડેવલપમેન્ટનો પ્રાઇમ રોડ જે છે, એ રોડની હાલત એટલી કફોડી છે કે અમે કમિશનરને કાલે આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક આ બુલેટ ટ્રેનના જે બી કોન્ટ્રાક્ટર હોય એમની પાસે આ રોડ દુરસ્ત કરાવે.